નમસ્કાર, તમામ રાજકીય ખબરો સાથે સીધું અને સટ હું કિશન કાટેલિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. કઈ બેઠક પર કેટલા ફોર્મ ઉપડ્યા, પરશોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર શું, કોંગ્રેસના 4 લોકસભા અને 5 પેટા ચૂંટણી પર ક્યારે ઉમેદવાર કોંગ્રેસ જાહેર કરશે કે પછી કોંગ્રેસનો જે ઇતિહાસ રહ્યો છે કે સીધા જ ફોર્મ ભરાવી દેવાનો ઉમેદવારના, આ તમામ મુદ્દાઓને લઈ અને ચર્ચા કરીશું. અમારી વિશેષ રજૂઆત સીધું અને સટ. ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું છે. રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, કોંગ્રેસના ઉમેદવારોની યાદી અંગે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવારોની યાદી આજે અથવા આવતીકાલે જાહેર થઈ શકે છે. 4 લોકસભા અને 5 બેઠકોની પેટા ચૂંટણી પર હજુ સુધી કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા. અમદાવાદ પૂર્વ, મહેસાણા, રાજકોટ અને નવસારી બેઠકના ઉમેદવાર હજુ પણ બાકી છે. આ ચારેય ઉમેદવારોના નામ આજે રાતે અથવા વહેલી સવાર સુધીમાં જાહેર થઈ શકે છે. અત્યાર સુધી પરંપરા એવી રહી છે કે ઘણી બેઠક પર કોંગ્રેસ એ પોતાના ઉમેદવારોના ફોર્મ સીધા જ ભરાવતી હતી, એટલે કે જ્યારે કલેક્ટર ઓફિસ પર ઉમેદવાર પહોંચે ત્યારે ખબર પડતી હતી કે કોંગ્રેસના ઉમેદવાર કોણ છે. કોંગ્રેસના ઉમેદવાર ડાયરેક્ટ જાહેર નહીં થાય, કોંગ્રેસની સત્તાવાર યાદી જાહેર કરશે બાદ જ ફોર્મ ભરાશે. કોંગ્રેસની જે પરંપરા છે એ પરંપરા આ વખતે કદાચ તૂટતી જોવા મળશે. આજે મોડી રાત અથવા તો આવતીકાલે વહેલી સવારે પાટીદાર આંદોલન, અલ્પેશ ઠાકોર આંદોલન, એ સમયે એવું થતું હતું કે કોંગ્રેસે ક્યાંક છેલ્લી ઘડીએ પોતાના ઉમેદવારોના જે ફોર્મ છે એ સીધા જ ભરાવવા પડતા હતા અને જ્યારે ફોર્મ ભરાઈ જાય ત્યારે ખબર પડે કે અચ્છા, કોંગ્રેસના ઉમેદવાર તો આ છે. જો કે આ વખતે સત્તાવાર રીતે એઆઈસીસી દ્વારા આજે રાતે અથવા તો વહેલી સવાર સુધીમાં સત્તાવાર યાદી આવી જશે અને જેમાં 5 પેટા ચૂંટણી અને 4 લોકસભાની ચૂંટણી પર કોંગ્રેસના ઉમેદવાર કોણ રહેશે એના જે નામો છે એ નામ આજે સાંજ સુધીમાં અથવા વહેલી સવારે આવશે. દીક્ષિત ઠકરાર અમારી સાથે છે. દીક્ષિત, પરંપરા તૂટશે કારણ કે ઘણી વખત આપણે જોયું છે, ખાસ કરીને જ્યારે કોંગ્રેસનો માહોલ હોય ત્યારે કે મેન્ડેટ બદલાઈ જાય. મનહર પટેલમાં આપણે જોયું કે હા,
અને તોડફોડ થયેલી છે ભૂતકાળમાં, આવી અનેક ઘટનાઓ કોંગ્રેસમાં જોઈ છે, પરંતુ પહેલી વાર પરંપરા એ પણ તૂટશે. બીજી બાજુ એ પણ છે કે પહેલી વખત કોંગ્રેસના ઉમેદવારોમાં મોટા ભાગે કઈ વિખવાદ જોવા નથી મળ્યો. ચોક્કસથી રાજકોટમાં વિખવાદ હતો, કારણ કે અલગ અલગ જૂથ હતા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, હેમાંગ વસાવડા, મહેશ રાજપૂત, પરંતુ સર્વસ્વીકૃત એક નામ હતું પરેશ ધાનાણી, નામ આપી દો એટલે તમામ વિખવાદ પૂરો થઈ જાય. ને પરેશ ધાનાણીએ જે જવતલિયા વાળું ટ્વીટ કર્યું ત્યારથી એક સ્પષ્ટ સંદેશ પણ જતો રહ્યો કે હવે ધાનાણી જ રાજકોટથી ભારતીય જનતા પાર્ટી, માફ કરશો, કોંગ્રેસનો ચહેરો બનશે. તો સીધી જ લડાઈ પરસોત્તમ અને પરેશ ધાનાણી વચ્ચે રહેશે. તો હવે એક સ્પષ્ટ થઈ ગયું છે કે રાજકોટ બેઠક પર કોંગ્રેસનો ઉમેદવાર કોણ, કારણ કે વિક્રમ સોરાણીનું નામ ચાલ્યું, હેમાંગ વસાવડા, વોરાનું નામ ચાલ્યું, પરંતુ આ તમામની વચ્ચે હવે એક મહત્વના સમાચાર કે રાજકોટથી પરેશ ધાનાણી જ કોંગ્રેસનો ઉમેદવાર રહેશે. માણાવદરની પેટા ચૂંટણીમાં જો જ્યાં સુધી વાત છે ત્યાં સુધી હરિભાઈ પટેલનું નામ છે તે સામે આવી રહ્યું છે. તો કોંગ્રેસની યાદી કિશન, પોરબંદર બાદ કરીએ ને તો કોંગ્રેસની યાદી તૈયાર થઈ ચૂકી છે.
નવસારીમાં ક્યાં પેચ ફસાયો છે? કારણ કે છેલ્લે સુધી ઉમેદવાર રણછોડ ના બને એ ખૂબ જરૂરી છે.
બિલકુલ, બે બેઠક કિશન ગુજરાતમાં એવી હતી, એક તો ગાંધીનગર અને બીજી નવસારી, કારણ કે બંને બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ મેદાને છે. એક બાજુ નવસારીથી CR Patil, બીજી બાજુ ગાંધીનગરથી ખુદ ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ. આ તમામની વચ્ચે ગાંધીનગરનો પેચ સોલ્વ થઈ ગયો કે સોનલ પટેલને ટિકિટ આપી દીધી, પાર્ટીને કમિટેડ નેતા છે. તો બીજી બાજુ એક મુમતાજ પટેલ નામનો દાવ કોંગ્રેસ ત્યાં રમવા માંગે છે, કારણ કે કોંગ્રેસ તે બેક છે કે ઓવૈસીએ પોતાના પાર્ટીના કેન્ડિડેટની તે જાહેરાત કરી છે કે તે લડાવશે, તો કદાચ એમાંથી કોઈ આવે અથવા તો અપક્ષ દાવેદારી કરે. તો અહેમદ પટેલનો પરિવાર જો નવસારી સચવાઈ જતો હોય તો એક કાંકરે કેટલા તીર છે, એક તીરે કેટલા કાંકરા મરી જશે એના જેવી વાત છે, કારણ કે અલગ અલગ તમામ જગ્યાએ તમામ લોકો સચવાઈ જાય છે. મુમતાજ પટેલનું પણ સ્વમાન રહી જશે, કોઈ મેન્ડેટ પણ નહીં ખેંચે, ફોર્મ પણ નહીં ખેંચે. તો આ પ્રક્રિયાના ભાગરૂપે, પરંતુ મેં કિશન કહ્યું તેમ કે નવસારીનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે. નિશદ દેસાઈ જેવા મોટા નેતાઓ છે જે સુરતથી તેઓ લડી જશે, પરંતુ પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયા સામેના મૂર્તિની વાત છે, ત્યાં સુધી પોરબંદર કોંગ્રેસને મૂર્તિઓ નથી મળતો.
બિલકુલ, તો આજે સાંજે અથવા આવતીકાલે વહેલી સવાર સુધી કોંગ્રેસનું સત્તાવાર લિસ્ટ એ જાહેર થઈ જશે, પરંતુ પોરબંદર બેઠક પર હજુ પણ ક્યાંક અસમંજસતા છે. ફરી બઝર વાગ્યો. મોટા સમાચાર લુણાવાડાથી આવી રહ્યા છે. Junagadh બેઠક પર ફરી એક વખત સોલંકી પરિવાર એક્ટિવ જોવા મળી રહ્યો છે. Junagadh લોકસભા બેઠકને લઈને આ સૌથી મોટા સમાચાર. Junagadhના રાજકારણમાં સોલંકી પરિવાર ફરી સક્રિય ભૂમિકામાં જોવા મળ્યો છે. શિવા સોલંકી અને દીનુભાઈ સોલંકીનો જે પરિવાર છે સક્રિય જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, તેની સાથે સક્રિય જોવા મળતા ભાજપ માટે આ રાહતના સમાચાર છે. શિવા સોલંકી રાજકારણ અને અનેક સામાજિક કાર્યોમાં પણ સક્રિય છે. સામાજિક સાથે રાજકીય કાર્યક્રમમાં શિવા સોલંકીયાની સક્રિયતા જોવા મળી રહી છે. રાજેશ ચુડાસમા માટે શિવા સોલંકી એ પ્રચંડ પ્રચાર પણ કરતા જોવા મળ્યા છે. માળિયાના પાણીધ્રા મોગલધામના ડાયરામાં રૂપિયાનો વરસાદ પણ શિવા સોલંકીએ એ રાજેશ ચુડાસમા પર કર્યો. દિનુ બોઘા સોલંકી અને શિવા સોલંકી, આ એવી ચૂંટણી છે કે જેની અંદર બંને એ કોડીનારની અંદર તમને દેખાઈ રહ્યા છે. પોતાના જે કોઈ અંગત જે કેસ ચાલતા હતા એ તમામ બાદ શિવા સોલંકી અને દિનુ બોઘા સોલંકી બંને Junagadh ગીર સોમનાથ જે લોકસભા બેઠક છે તેના પર સક્રિય થતા ભારતીય જનતા પાર્ટી માટે અહીં રાહતના જે શ્વાસ છે દેખાઈ રહ્યા છે. સહયોગી ધર્મેશ વૈદ્ય અમારી સાથે છે. શિવા સોલંકી અને દિનુ બોઘા સોલંકીનું સક્રિય થવું અને કારડિયાની જે બેઠક છે જ્યાં ખૂબ મોટા મત છે, કેટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીને અને રાજેશ ચુડાસમા?
મહત્વની કિશન જો વાત કરીએ તો Junagadhની બેઠક ઉપર આ વખતે પ્રતિષ્ઠાભર્યો જંગ છે. 2009 પછી કોંગ્રેસે આહિર સમાજનું પ્રતિનિધિત્વ હીરાભાઈ જોટવાને ટિકિટ આપી છે. સામે ભાજપે રિપીટ થિયરીની અંતર્ગત સતત ત્રીજી વાર રાજેશ ચુડાસમાને ફરીથી તક આપી છે. એટલે શરૂઆતના દિવસોમાં એવું લાગતું હતું, પરંતુ હવે જો ગીર સોમનાથ, સુત્રાપાડા, કોડીનાર અને ઉના આ બેલ્ટ ઉપર જોઈએ તો દિનુબોગા સોલંકી અને શિવાભાઈ સોલંકી આ સક્રિય રીતે રાજેશ ચુડાસમાના પ્રચારમાં નીકળ્યા છે અને સતત જેને કહેવાય કે બેઠકોનો દોર છે. તમે જુઓ તો કારડિયા સમાજમાં કેટલાક દાવેદારોએ પણ ટિકિટ માગી હતી, પરંતુ જ્યારે પક્ષે નક્કી કર્યું છે કે રાજેશ ચુડાસમાને ફરી તક અને કોળી સમાજનું પ્રતિનિધિત્વ છે, ત્યારે દિનુબોગા સોલંકી અને શિવાભાઈ સોલંકી આ તમામ લોકોએ જેને બેઠકોનો દોર શરૂ કર્યો છે.
આપ તો ત્યાંના સ્થાનિક છો, કેટલો ફરક પડે આ બંનેના? કારણ કે અત્યાર સુધી એ ચૂંટણીઓ સમયે નહોતા, પરંતુ આ વખતે બંને એ સક્રિય ભૂમિકામાં છે. કેટલો મોટો ફરક પડે મતની ઉપર અને કારડિયા સહિત બાકી પણ એમની જે સામાજિક ઇમેજ છે, સમૂહ લગ્ન હોય તો કેટલો ફાયદો એ ઉમેદવારને થશે?
ભૂતકાળની ચૂંટણીમાં થોડીક ન્યાયિક પ્રક્રિયા અને અન્ય કેસોને લઈને આ બંને લોકો જોવા નતા મળતા, પણ તમને કહું કે ગીર સોમનાથ બેલ્ટ હોય કે કારડિયા સમાજ હોય કે અન્ય સમાજ હોય તો દિનુબોગા સોલંકી એ પૂર્વ સાંસદ પર રહી ચૂક્યા છે, એટલે એક સંબંધ અને પોતે નગરપાલિકા પર કોડીનારમાં બહુ સરસ રીતે ચાલે, શિવાભાઈ ચલાવે છે. એટલે આ બધું જ જોતા આપણે એમ જોઈ શકીએ કે હવે સક્રિય જો ચૂંટણીમાં રસ દાખવશે તો આ સીધું જ આ ભાજપ માટે આ રાહતના સમાચાર છે અને રાજેશ ચુડાસમા માટે તો આ બેલ્ટ માટે કોઈ ચિંતા ન થઈ શકે એવું આ નેટવર્ક હશે.
બિલકુલ દીક્ષિત, કેટલો ફાયદો અને એક રાહતના સમાચાર?
જ્યારે ચૂંટણી જાહેર નથી થઈ ત્યારથી એવું હતું કે કારડિયા રાજપૂત સમાજના નેતા ટિકિટ માગે છે, તે લડવા જોઈએ. સુરેન્દ્રનગરમાં બેઠકોનો દોર થયો અને એક એવો મેસેજ પાસ કરવાનો પ્રયત્ન થયો કે કારડિયા રાજપૂત રાજેશ ચુડાસમાની ટિકિટ આપવાથી નારાજ છે, પરંતુ શિવા સોલંકી અને તેના પરિવારે જે ડાયરો થયો હતો એમાંથી સ્પષ્ટ મેસેજ આપી દીધો કે અમે પાર્ટી સાથે જ છે, પાર્ટી સાથે જ રહેવાના છે. કિશન, રૂપિયાના વરસાદ કરવાથી મેસેજ નથી મળતો, પરંતુ તમામ લોકોને ખબર છે, રાજેશ ચુડાસમાને પણ ખબર છે, ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે કે ઉના, સુત્રાપાડા, કોડીનારના મત જોઈતા હશે તો આ પરિવારના મત જરૂરી છે, કારણ કે શિવા સોલંકીનો તેનો પરિવાર એવો છે કે નાનામાં નાનો માણસ હોય ને કોઈ, એની પાસે પણ શિવા સોલંકીના નંબર હશે, મોઢે યાદ હશે. એટલું નેતૃત્વ, એટલું વર્ચસ્વ છે તે આ વિસ્તારમાં રહેલું છે. મોટા ભાઈની જેવા સંબંધો તમામ લોકો સાથે ધરાવે છે અને એક મોટા માણસ તરીકેની છાપ નહીં, પરંતુ નાનામાં નાના લોકોના ઘરે પ્રસંગમાં કઈ રીતે જવું, તમામ લોકો સાથે સંબંધો કઈ રીતે રાખવા, તો સોલંકી પરિવારનું આ પ્રભુત્વ આખા આખા વિસ્તારમાં રહેલું છે. તનાભાઈ દિનુભાઈ બોઘાભાઈ સોલંકી આ વિસ્તારમાંથી સાંસદ સભ્ય પણ ભૂતકાળમાં રહી ચૂક્યા છે. તો એક મોટું નામ, મોટા નામના કારણે જે સીધો જ ફાયદો છે તે ભારતીય જનતા પાર્ટીને થવાનો છે. તો બિલકુલથી જે શિવા સોલંકીની નિષ્ક્રિયતાને લઈને લોકો સવાલ ઉઠાવતા હતા, ક્યાંક એવી વાતો કહેતા હતા, તેને એકદમ ફૂલ સ્ટોપ લાગી ગયું છે, કારણ કે જે સક્રિયતા શિવા સોલંકી અને તેના પરિવારની અત્યારે દેખાઈ રહી છે.
હનુમાન બનીને કામ,
હનુમાન બનીને કામ કરવા કરતા પણ કહી દીધું છે આપ સોલંકી પરિવારે રાજેશભાઈને કે તમારે કોડીનાર કે આ બાજુ આવવાની જરૂર નથી, આ બાજુ અમે બેઠા છે. તો રાજેશ ચુડાસમા માટે રાહતનો શ્વાસ એ આવ્યો છે કે શિવા સોલંકી અને તેના પરિવારે આખું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સંભાળી લીધું છે. જે સીઆર પાટીલના પેજ પ્રમુખની વાત છે, તો પેજ પ્રમુખના નેટવર્કની વાત હોય, બીજા પણ ચૂંટણીમાં કિશન ખબર છે કે ઓપરેશનો ઘણા બધા કરવાના હોય છે, તો આ તમામ ઓપરેશનોની વાત હોય તો તે સીધા જ ઓપરેશન શિવા સોલંકી અને તેની ટીમે સંભાળી લીધા છે, જેનો સીધો જ ફાયદો આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીને થશે.
બિલકુલ. તો ચલો, રાહતના સમાચાર Junagadh બેઠક પરથી એક બાદ એક જે સમાચારો છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં આવી રહ્યા છે. શિવા સોલંકીની સક્રિયતાથી Junagadh બેઠક પર જ્યાં ભારતીય જનતા પાર્ટીને નુકસાનની શક્યતા હતી ત્યાં કોડીનાર, સુત્રાપાડા, ગીર સોમનાથ, ઉના સુધીનો જે આખો વિસ્તાર છે ત્યાં રાહતના સમાચાર છે. ફરી બઝર માણાવદર બેઠકને લઈને સમાચાર. Junagadhની માણાવદર બેઠક પર પેટા ચૂંટણી આવી છે. અરવિંદ લાડાણીનું રાજીનામું આપતા કોંગ્રેસ માટે અહીં ઉમેદવાર શોધવા એ કઠિન હતા, પરંતુ માણાવદર બેઠક પર હરિભાઈ પટેલને કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે. હરિભાઈ પટેલનું નામ લગભગ નિશ્ચિત માનવામાં આવે છે. આ બેઠક પરથી પાર્ટી દ્વારા કામે લાગી જવાનું પણ હરિભાઈ પટેલને કહેવામાં આવ્યું છે. હરિભાઈ પટેલ એ માણાવદર પેટા ચૂંટણીના ઉમેદવાર હશે.
ફોર્મ ભરવાની તૈયારીનું પણ પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે. Junagadhના માણાવદર બેઠક પર પેટા ચૂંટણી થવાની છે. પેલા જવાહર ચાવડાએ કોંગ્રેસને દગો કર્યો, ત્યારબાદ એ જ પુનરાવર્તન અરવિંદ લાડાણીએ પણ કર્યું. ત્યારે હવે કોંગ્રેસ એ હરિભાઈ પટેલને મેદાને ઉતારવા જઈ રહી છે. માણાવદર બેઠક એ પટેલ મતદારોને આધીન આ બેઠક છે. આ બેઠક પર પટેલ મતદારોનું પ્રભુત્વ છે. જવાહર ચાવડા આહિર હતા, પરંતુ તેઓ કોંગ્રેસ સાથે હતા અને આ બેઠક પરથી તેઓ જીતતા હતા. ત્યારબાદ પેટા ચૂંટણી આવી, જવાહર ચાવડા અહીં જીતી ગયા, સફળ થયા. ત્યારબાદ ફરી મુખ્ય વિધાનસભાની ચૂંટણીઓ આવી, જવાહર ચાવડા મંત્રી હતા એમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જવાહર ચાવડા હારી ગયા અને કોંગ્રેસના માત્ર 17 જે રતનો ચૂંટાઈને આવ્યા એમાંના અરવિંદ લાડાણી એ જો કે બઝર વાગ્યો અને ફરી મોટા સમાચાર રાજનીતિને લઈને આ સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને સૌથી મોટા સમાચાર, પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે આ સમાચાર આવી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે રૂપાલા વિવાદમાં સૌથી મોટા રાહતના સમાચાર ભાજપ માટે. ક્ષત્રિય કાઠી સમાજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે.
ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે. જય સૂર્યદેવ.
હું બોલું?
નજીક ગયો.
અમારા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ મુરબ્બી શ્રી મુનાભાઈ વિછિયાએ જે વાત કરી, કાઠી સમાજની કોર કમિટી એટલે સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે 2024ની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ 400 પાર કરવાની હાકલ કરી છે ત્યારે, અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છીએ કાઠીઓ, અમારું સૂર્ય મંદિર છે, અમારું ધાર્મિક સ્થાન સૂર્ય મંદિર છે, ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે. એટલે રામચંદ્રજી ભગવાન સૂર્યવંશના હોય, અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે, જ્યાં મળીએ ત્યાં રામ રામ. એટલે રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે, તેનાથી અમારા આખા કાઠી ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક, આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે. ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસીમાં ગણાઈએ છીએ અને ઓબીસીમાં આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમે જ્યારે ગણાઈએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારોએ મદદ કરી છે. અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ, એના યુવાનો પણ અહીંયા હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે. આજે સૂર્ય મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક ફરવાલાયક સ્થળ બન્યું છે. આપ સૌને મારી વિનંતી છે કે પંચાળના તીર્થક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવળ મંદિરની ખાસ મુલાકાત લેજો અને એનો જે વિકાસ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીની જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જ્યારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એના વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શક્યા છીએ અમે. એટલે એ બધાય ઋણ, ઘણા બધા ઋણ ચૂકવવા માટેનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન, મન અને ધનથી ટેકો આપવો.
જ્યાં સુધી
એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધાય તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈથી જુદા છીએ જ નહીં. અમારા સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કંઈ એમાં પડવાની જરૂર જ નથી.
બાપુ, જે પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન તો પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ, કારણ કે કાઠી સમાજના પણ ઘણી બધી જગ્યાએ જે યુવાનો હોય કોઈ એ લોકો સામે આવ્યા છે, આગળ આવ્યા છે, સભામાં આવ્યા છે, તો હવેથી આંદોલન કાઠી સમાજ તરફથી પૂરું થઈ જશે?
આ અમારા તરફથી તો અમે કાઠી સમાજને તે આજે બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને કાઠી સમાજ સાથે જ છે. અમે બધા કાઠીઓ જે કાંઈ પ્રભુત્વવાળો સમાજ છે અમારો અથવા તો અમારા જે આગેવાનો છે એ બધાએ સાથે મળી અને લીધેલો નિર્ણય છે. આમાં નથી કોઈ અમારી માથે પ્રેશર, નથી કોઈ અમે કોઈના પ્રેશરમાં અમે નિર્ણય લીધો. પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે.
અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે.
સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કેટલા કાઠી સમાજના લોકો છે જે બીજેપી સાથે રહેશે અને ઉમેદવારને જીતાડવા માટે
અમે કાયમ બીજેપી સાથે જ છીએ,
જે વિરોધ કરે છે એને શું સંદેશો આપશો? જે અત્યારે જે વિરોધ કરે છે એને શું સંદેશો આપશો?
વિરોધ કરી રહ્યા છે?
કઈ
એ અમારો વિષય નથી,
14 તારીખે ક્ષત્રિય સમાજનું સંમેલન છે રતનપરમાં, એમાં કાઠી સમાજ નહીં જોડાય આનો મતલબ?
અમારો વિષય જ નથી ને.
રાજકોટથી કાઠી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને સમર્થન જાહેર કર્યું છે. ક્ષત્રિય કાઠી સમાજ એક છે. પીએમ નરેન્દ્ર મોદીની વાત હોય ત્યારે બીજી દરેક વાત એ ગૌણ બની જાય છે એવું કાઠી ક્ષત્રિય કાઠીએ કહ્યું છે. અમે હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે છીએ. પીએમ મોદીએ જે ઉમેદવાર ઉભા રાખ્યા છે તેને જીતાડવાનો અમારો ધર્મ છે. પરસોત્તમ રૂપાલાના વિરોધ મામલે કાઠી સમાજનું આ મોટું નિવેદન આવ્યું છે. પત્રકાર પરિષદ કરી અને રામકુભાઈ ખાચરે રૂપાલાનો વિરોધ એ અમારો વિષય નથી એવી સ્પષ્ટતા કરી છે. દરેક જે કાઠી ક્ષત્રિય અગ્રણીઓ છે તે પોતાની વાતને મૂકી રહ્યા છે. અલગ અલગ.
જય સૂર્યદેવ. મારું નામ રાજુભાઈ દાદલ. આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી, એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે, એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજુભાઈ, કરણી સેના અત્યારે આગેવાની લઈ રહી છે આ સમગ્ર મામલામાં. એમાં કરણી સેનામાં કાઠી દરબારો પણ છે, તેને લઈને શું કહેશો તમે?
અમારે કાઠી દરબારનો તો આજે અમારે નિર્ણય લેવાઈ ગયો છે.
એમને તમે ના પાડશો આ આંદોલનમાં જોડાવાની?
ના ના, એમને તો કાંઈ અમારે કોઈ, અમે તો બધા નિર્ણય અમારી જે સમાજ છે એના બધા જ ઓલ ઓવર જિલ્લા અને ઓલ ઓવરથી બધા આવી ગયા, બધા નિર્ણય લઈ લીધો છે અમારા સમાજનો પૂરેપૂરો, કાઠી ક્ષત્રિય સમાજનો.
કાઠી સમાજનો એક જ નિર્ણય રહેશે કે પછી આવનારા દિવસોમાં એવું સામે આવશે કે અમુક લોકો એવો કાઠી સમાજમાંથી પણ એવું કહે કે અમે 14 તારીખના સંમેલનમાં ભાગ લેશું અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માફી કરશું, એવું થવાની શક્યતા છે કે નહીં થાય?
ના, એક વખત માફી આપી દીધા પછી એની વાત ઓલા જેવું છે, છોડીને ચીકણું કરવા જેવી વાત છે, એનો કોઈ મિનિંગ નથી.
આપી અને ઓલ ઓવર તમે આજે હું એમ કહું, તમે એકવાર આમ કહો, બધા સમાજ અહીંયા જ છે એટલે કોઈ પ્રશ્ન રહેતો જ નથી. અમારો પૂરેપૂરો સમર્થન છે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબને.
આમાં કોઈ જ્ઞાતિમાં 100% સમર્થન હોય જ નહીં, કોઈ એવા અપવાદરૂપ હોય પણ આમાં મેજોરિટી કાઠી સમાજ આમાં આવી ગયો.
આપને એવું લાગે છે કે આનાથી એવું લાગે છે કે જે ગરાસિયા દરબાર છે અને કાઠી દરબારો વચ્ચે પછી મતભેદો કઈ ઊભા થાય એવું કઈ લાગે છે આ નિર્ણય?
ના, મતભેદનો આમાં કોઈ પ્રશ્ન જ નથી.
નહીં નહીં, કોઈ પ્રશ્ન જ નથી. ખૂબ ખૂબ આભાર.
ક્ષત્રિય કાઠી સમાજે પરસોત્તમ રૂપાલાને સમર્થન જાહેર કરી દીધું છે. ભગવાન શ્રી રામ અમારા ઈષ્ટદેવ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યથી ક્ષત્રિય કાઠી સમાજને ગર્વ છે. એક તરફ ક્ષત્રિય સમાજ એટલે કે ગરાસિયા રાજપૂત, ગરાસિયા દરબાર સહિતના લોકો એ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. એવામાં ક્ષત્રિય કાઠી સમાજે પરસોત્તમ રૂપાલાનું સમર્થન જાહેર કર્યું છે. અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારમાં મોટા પ્રમાણમાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો એ રહે છે. સહયોગી ગૌતમ ભેડા રાજકોટથી જોડાયા છે. ગૌતમ, એક તરફ ગરાસિયા ક્ષત્રિય સહિતના જે રાજપૂત ક્ષત્રિય સમાજો છે એ વિરોધ કરી રહ્યા છે, એવામાં ક્ષત્રિય કાઠી સમાજે સમર્થન જાહેર કર્યું છે. કેટલા રાહતના સમાચાર પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી માટે?
ચોક્કસ બીજેપી માટે ખૂબ જ રાહતના સમાચાર પણ કહી શકાય કે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે હવે તેમની પડખે ઊભો હોય એવા સમાચાર છે. રામકુભાઈ, જે નિર્ણય લેવામાં આવ્યો છે, શું ખાસ તો નિર્ણય લેવામાં આવ્યો છે? પહેલા તો
હા, આ બધો આ નિર્ણય કોઈ એક બે વ્યક્તિએ સાથે મળી લીધો નથી. સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજની જ્યાં જ્યાં વસ્તી છે બધા વિસ્તારના આગેવાનો, એને કોર કમિટી અમે કહી છે, એની બધાય વચ્ચે ખૂબ જ ડિસ્કસ અને ખૂબ વિચારણા કરી અને અમે નિર્ણય લીધો છે. અને બીજી વાત કે અમે ભાજપની સાથે જ છીએ. હવે ઘણી વખત એવું બને કે કોંગ્રેસે કાઠી ક્ષત્રિય સમાજમાંથી ટિકિટ આપી હોય, સાહેબ, કાઠી ક્ષત્રિય સમાજમાંથી કોંગ્રેસે ટિકિટ આપી હોય અને ભાજપે ગરાસિયા દરબારને ટિકિટ આપી હોય, તો અમે ભાજપની સાથે જ રહી છીએ. એટલે ભાજપની સાથે હોવું અને ઈ જે છે અમારી, એટલે 2001થી અમે સતત ભાજપ સાથે છીએ.
એવું કહી શકાય કે જે કાઠી સમાજના જે મુખ્ય અગ્રણીઓ છે તેમણે બધાએ પરસોત્તમભાઈને માફી આપી દીધી છે એવું કહી શકાય?
પણ અમારે એ બાબતની અંદર કોઈ અમે તમે સમજતા નથી કે વિષય સાથે અમારે માફી આપવાનો કે માફી લેવા દેવાનો કોઈની સાથે કઈ સવાલ જ ઉભો નથી થતો.
ભાજપનું અને પરસોત્તમભાઈનું બળ વધશે, શું માનો છો આપના આ પ્રકારના નિવેદનથી એમનું બળ વધશે, ભાજપનું બળ વધશે?
ચોક્કસ ભાજપનું બળ અમારા કાઠી દરબારોએ કાયમ આપ્યું જ છે અને આપે જ છે, અને એની કે જે અસર થતી હોય સામાજિક રાજકીય એ તો થાય જ. અમારી વસ્તીના પ્રમાણમાં બીજા ઉપર પણ અમારું પ્રભુત્વ હોય જ છે અને અમારા એમની સાથેના વ્યવહારો ગામડે ગામડે હોય જ છે. આજે અમરેલી જિલ્લામાં એક જ ધારી તાલુકામાં 35 ગ્રામ પંચાયતના સરપંચ કાઠી દરબારો છે, 35. અને આખા જિલ્લાના ગણો તો 108 સરપંચો કાઠી દરબારો છે અમરેલી જિલ્લામાં. એવી જ રીતે તાલુકા પંચાયતમાં છે, અમારા જિલ્લા પંચાયતમાં છે, બધા છે. અને એ બધા કોઈ બિનહરીફ થયેલા નથી, એમ મતદાનથી ચૂંટાય છે. એટલે સમાજની અંદર અમારી જે છે એ વર્ચસ્વ જે છે એ ભાવનાત્મક રીતે છે.
તમે કીધું અનેક મુદ્દાઓ કીધા, સમર્થન આપવા માટેના રામ મંદિરના લઈને મુદ્દા કીધા છે, કયા એવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે?
કોને ગુંડા કીધા?
મુદ્દા અમે તમે જે મુદ્દા કીધા છે રામ મંદિર સહિતના,
અમે ભાજપના વિચારોથી સંકળાયેલા છીએ. અમે આખો કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જ હતો, ભાજપ સાથે જ છે. એટલે ભાજપ છોડવાનો કોઈ સવાલ પેદા થતો નથી.
ચોક્કસ અન્ય અગ્રણીઓ છે તેમની સાથે પણ વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે એ પણ આપણે જાણવાનું.
એવું ફાટાની કોઈ પ્રશ્ન જ નથી.
કયા મુદ્દાઓ કયા છે મુન્નાભાઈ કે જેને ધ્યાનમાં રાખીને તમે આ નિર્ણય લીધો? તમે રામ મંદિર સહિતની જે વાત
અમે રામ મંદિરનો છે, બીજી કોઈ અમારી કન્ડિશન નથી કે કોઈ અમે કઈ કન્ડિશન કરીને આવ્યા નથી.
જે વિરોધ કરે છે એને કોઈ સંદેશો આપશો?
ના, એ તો બધા.
ચોક્કસ જે રીતના આ નિર્ણય કરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા, જે કાઠી ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે માફી દેવાનો, ને તેને લઈને તમામ જે આગેવાનો છે તે હવે સામે આવ્યા છે. જી.
જી ગૌતમ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો ક્ષત્રિય સમાજ એ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામોથી અમે ખુશ છીએ, ભાજપ સાથે છેડો પાડવાનો કોઈ અમારી વાત જ નથી. પરસોત્તમ રૂપાલા ઉમેદવાર હોય તો તેની સામે અમને કોઈ વાંધો નથી. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ રાજકીય સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.